તો હવે આગળ આપણે વાત કરીએ કચ્છની, તો કચ્છમાં ભૂકંપના આંચકા અવનવા આવવાનો જે સિલસિલો છે તે યથાવત છે. ત્યારે રાપરના ગેડી ગામે વહેલી સવારે જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો હતો. ગેડી ગામે નવ કિલોમીટરની ઊંચાઈએ આ ચાર પોઈન્ટ છ તીવ્રતાનો ભૂકંપ આંચકો નોંધાયો હતો અને જે બાદ ભૂકંપનો બીજો આંચકો પણ આવ્યો છે, જે આંચકો બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો નોંધાયો છે. આ સાથે જ ભૂકંપનું કેન્દ્રબિંદુ ગોડી ફોલ્ટની સાઉથમાં, વાગડ ફોલ્ટની નોર્થમાં નોંધાયું છે અને તેમજ ભૂકંપના આંચકાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
વહેલી સવારે ચાર ને ત્રીસ મિનિટે ભયંકર ભૂકંપના આંચકાથી વાગડ વિસ્તારની ધરા ધણધણી ઉઠી હતી. સંબંધિત સંપર્ક કચેરીનો સંપર્ક સાધતા જણાવાયું કે ચાર ને ત્રીસ મિનિટે ચાર પોઈન્ટ છ નો આંચકો રાપરથી બાવીસ કિલોમીટર અંતરે ઉત્તર પશ્ચિમ દિશાએ આવેલું.
મારું નામ કાયાભાઈ કરશનભાઈ વરચંદ, ખેંગારપર, તાલુકો રાપર. આજે વહેલી સવારે અમારા ગામમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. અંદાજે સાડા ચારક વાગ્યાના અરસામાં તેમાં લોકોમાં ભય ફેલાયો હતો અને લોકો દોડી અને ઘરની બહાર આવી ગયા હતા. અમુક મકાનોમાં પણ નાની મોટી તિરાડો પણ આવી છે અને ઢોરો પણ ભાંભરી ઉઠ્યા હતા.
તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના વહેલી પરોઢે સાડા ચાર વાગ્યાના અરસામાં આજે મોટો આંચકો, એટલે લગભગ સાડા ચારથી પાંચની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. રાપર તાલુકાના ખેંગારપર ગામે બે હજાર એક છવ્વીસ જાન્યુઆરી.